આવનારા સમયમાં ગામડાના ધાર માટે અને ગામડામાં યુવાનોને વિશેષ કૌશલ્ય મળી રહે અને સાથા અર્થમાં જે યોજના નાણાં છે એના એના ભવિષ્યમાં ગામનો વિકાસ થાય કૌશલ્ય નો વિકાસ થાય એ હેતુસર લોકસભામાં મંજૂર કરી અને સૌ અમારા પદાધિકારીઓ છેક છેવાડાના માર્ગ સુધી વાત સાચી રીતે પહોંચે એ માટેનો આ વિશેષ કાર્યક્રમ છે ખાસ કરીને આપણે જોયું કે બે હાજર જ્યારે સૌપ્રથમ જયારે સૌ પ્રથમ મોદી સાહેબ જયારે ભારત વડાપ્રધાન બન્યા ત્યારે એમણે વિશેષ કરીને ગરીબ યુવાન વિકાસ યોજનાઓ મૂકી છે તમે જોતા છો તો પ્રધાનમંત્રી આવાસ યોજના એ સામાન્ય પરિવાર માટેનું ઘરની યોજના છે આયુષ્માન ભારત યોજના એ પણ સામાન્ય પરિવારને જ્યારે જયારે જરૂર પડે ત્યારે દસ લાખ રૂપિયા સુધી એને રાહત પણ મળે છે સાથે રાજ સાથે સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એ પણ ગરીબ પરિવાર માટે જ છે એનાથી આગળ શૌચાલયનું નિર્માણ હોય હળઘર જલ હોય ઉજ્જવલા યોજના હોય મુદ્રા યોજના હોય કે કિસાન સન્માન નિધિ હોય આ બધી જ યોજનાઓ પાછળ એ નેશનલ એન્સીઓ વડાપ્રધાન મોદી સાહેબનું માનવીના કલ્યાણ માટે અને દરેક યોજના પાછળ છેવાડાના માનવીનું જેવો હિત રહેલું છે એ પ્રકારનું કામ કર્યું છે સાથે સાથે આજે જયારે આ વિકસિત ભારત જી રામજી યોજના જે લોન્ચ કરી છે એ યોજના અંતર્ગત સાચા અર્થમાં જે વર્ષો પહેલા ગાંધીજીનું જે સપનું હતું કે ગામડું સમૃદ્ધ થશે તો તે સમૃદ્ધ બનશે આજે વડાપ્રધાન શ્રી બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતની સંકલ્પના વ્યક્ત કરી છે અને એનો પ્રથમ જો કોઈ ચરણ હોય તો એ આત્મનિર્ભર ભારત છે તો ગામડાને સમૃદ્ધ કરવા માટેની આ વિશેષ યોજનામાં કામગીરી કરવામાં આવી છે યોજના જૂની જે યોજના બે હાજર પાંચ માં અમલમાં બે હાજર છવ્વીસ છે એટલે લગભગ એકવીસ વર્ષ નો પૂરો થાય છે તમે બધા જોતા આપણે પણ સમાજ જીવનમાં જોઈએ છે ઘણા બધા આટલા વર્ષોમાં ઘણા બધા ફેરફારો આવ્યા છે આ જે મનરેગા યોજના હતી ફક્ત એક રોજગારી આપવા માટેની યોજના હતી કે જેમાં વ્યક્તિને રોજગારી મળી રહે અને સાચા અર્થમાં રોજગારીની સાથે સાથે આજે એનું કૌશલ્ય વધે એ માટેની આ યોજનાની અંદર ખાસ સમાવેશ કરવામાં આવે છે ખાસ કરીને આ જી રામજી યોજનામાં ખેતી આધારિત ઉદ્યોગ પશુપાલન ડેરી ફૂડ પ્રોસેસિંગ હસ્તકલા ગ્રામ્ય એમએસએમઈ સ્થાનિક ઉદ્યોગોને વ્યક્તિ મજૂર તરીકે નહીં પણ પોતાના કૌશલ્ય થકી ઉદ્યોગ સાહસિક બને એ પ્રકારની આ યોજના કામ કરનાર વ્યક્તિને તકલીફ ન પડે એટલા માટે આખી જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ આખી સિસ્ટમ ગોઠવેલી છે બાયોમેટ્રિક અને એઆઈ ના ઉપયોગથી નકલી જોબ ન બને એનો પર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે સાથે સાથે આ યોજના થકી વ્યક્તિને જે પહેલાના સમયની અંદર જે મનરેગામાં પંદર દિવસે એને રોજગારી મળતી હતી જ્યારે આ અઠવાડિયાની અંદર એટલે કે સાત જ દિવસમાં એને રોજગારી મળશે વિશેષ કરીને ડાયરેક્ટ યુપીઆઈ થી એને પોતાના ખાતાની અંદર પણ રકમ મળવાની છે એટલે એમાં પણ એને વ્યક્તિગત બીજો કોઈ વિષય આવવાનો નથી આવનારા સમયની અંદર આ જે યોજના છે

કે જે ગરીબ પરજાને અથવા સામાન્ય વ્યક્તિને જે કામ મળવાનું છે વિરોધ થઈ શકે એક શેમા તકલીફ છે હજુ સુધી ખબર પડતી નથી પરંતુ સાચા અર્થમાં ગામડાને સમૃદ્ધ કરવા માટે ગામડાને રોજગારી વધારવા માટેની આખી યોજનાને અપગ્રેડ કરી અને મૂકવામાં આવી છે ત્યારે આ યોજના તકી ખરેખર સાચા અર્થમાં ગામડાની અંદર ખૂબ મોટો ફાયદો થશે વિશેષ કરીને વડાપ્રધાન મોદી સાહેબ કે જ્યારે દેશના વડાપ્રધાન બન્યા પછી એમણે સેવાના ભાવ સાથે બધાને જોડ્યા છે પોતે પણ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પ્રધાન સેવક તરીકે એમણે પોતે કામની શરૂઆત કરી સાથે સાથે આજે તમે જોતા હશો તો એમણે કોઈ વ્યક્તિના નામ કરતા જનસેવા ને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે રાજભવન ને લોકભવન તરીકે નામ આપ્યું છે રાજપથ ને કર્તવ્ય પથ તરીકે નામ આપ્યું છે રેસકોસ રોડ ને લોક કલ્યાણ માર્ગ તરીકે અને પ્રધાનમંત્રી કાર્યાલય ને પણ સેવા તીર્થ નામ સાથે જોડ્યું છે અને સેવાનો ભાવ વિશેષ રહેલો છે છે આજે જે યોજના એ સાચા નીચેના સામાન્ય વ્યક્તિને જેમાં ફાયદો થાય એ પ્રકારનું આ વિશેષ આ યોજનામાં સમાવેશ કરેલો છે ટૂંકમાં ગામડા ને અર્થતંત્ર ને મજબૂત કરવા માટે આ યોજના ખુબ મહત્વની છે અને મહત્વની સાબિત પણ થશે